નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ધારી તાલુકાની અંદર વીરપુર ગામની અંદર. તો એક અહીંયા પ્રગતિશીલ ખેડૂત છે, એણે તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે એની પાસે અભિપ્રાય લેશું કે એનું ગામ કયું છે અને કઈ કેટલા વીઘાની તુવેરનું વાવેતર કર્યું છે. તો સૌ પ્રથમ તમારું પેલા નામ આપજો ને.
શિરોયા ભરતભાઈ બાબુભાઈ, વીરપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
બરોબર. હા, બરોબર છે. અને તમે આ તુવેરનું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
8 વીઘાનું.
અને બીજું કે ખાસ તો એ પૂછવાનું હતું કે તમે તુવેર વાવી તો તમને ખબર કેમ પડી ભાઈ મારે તુવેર આ વાવી છે? ગમે ત્યાંથી તમે જાણ્યું તો છે કે હવે કે ન હોય એમ?
હા હા, ગયા વર્ષે સંબંધી વાવી હતી ને 2 વીઘાની, એટલે એને એમ કીધું કે આ ફૂલે પુષ્પા એ બિયારણ સારું છે, પોર મેં વાવ્યું હતું.
હા હા, સારું છે, બરોબર. હા, એટલે એ તમને સંબંધે કીધું એના હિસાબે તમે લીધી, બરોબર છે.
હા, હા હા, વીડિયા હોતો જોઉં છું, વીડિયા જોઈ લઈ એમ પસંદ કરી હતી.
કે પછી કોઈ વિડીયો જોયા હતા? હા હા, પછી તમે માનો વિડીયો જોયા હોય તો એમાં જે વિડીયો બતાવતા હતા એ ટાઈપનું છે કે એથી નબળી છે કે એથી સારી છે, જેવી હોય એવી કહેવાય.
હા હા, સારી છે.
હા, મતલબ વિડીયો બતાવ્યો તો એ કાંઈ ફ્રોડ ને કંઈ એ ટાઈપનું નથી ને કાંઈ?
હા, સારી છે. નહીં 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 નહીં.
બસ. એટલે ખેડૂત મિત્રો, આપણે કહેવાનું છે કે આપણે ગયા વર્ષે આપણે જે રીતનું આ વિડીયો બતાવતા આ રીતે, બરોબર છે, તો એ રીતનું આમાં ફાલ છે કે નહીં?
હા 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 હા, બતાવતા હતા. હા, એ જ રીતે
તો અત્યારે કેટલા ટકામાં આવરણ એટલે કે શીંગું કેટલા ટકા બંધારણ થઈ ગયું છે અને કેટલું બાકી છે?
75% બંધારણ થઈ ગયું છે, 25% બંધારણ બાકી છે.
25% જેવું હજી બાકી છે, બરોબર. તો ખેડૂત મિત્રો, હું છે ને હવે નજીકથી તમને કેમેરો લઈને બતાવું કે અત્યારે ફ્લાવરિંગ કેવું આમાં છે, કારણ કે આપણે નજીક કેમેરો તો જ ખ્યાલ આવશે, બરોબર છે.
ખ્યાલ હતો.
તો ખેડૂત મિત્રો, જો આપણે લાગત આપણે ખેડૂત મિત્ર તોડવા લઈ અને આપણે બતાવશે કે કઈ ટાઈપનું ફ્લાવરિંગ છે, તમે જોઈ શકો. કોઈ એક છોડવો કે આપણે એમ નહીં, જેથી કરીને શું છે ખ્યાલ આવે કે ખરેખર ફ્લાવરિંગ કેવું છે. એ અત્યારે થોડોક તડકો છે કે આપણે જોવામાં છે થોડું લાગે, પણ અત્યારે તમે જોઈ શકો છતાં. તો આ રીતનું અત્યારે ફૂલે પુષ્પની અંદર ફ્લાવરિંગ છે. અને આજે અંદાજે કેટલા દિવસ થયા છે?
7મા મહિનાની 10 તારીખે વાવેલી છે, એટલે માનો ની
હા, આજે 10 જ તારીખ છે.
આજે 10 તારીખ છે, એટલે
હા, 12મા મહિના 10 તારીખ છે. 8, 9, 10, 11 ને 12, એટલે 5 મહિના 150 દિવસ થયા.
150 દિવસ થઈ ગયા. હા હા,
હા, બરોબર છે. હવે અંદાજિત કેટલાક દિવસ લેશે પાકવામાં?
હવે 30 દિવસ લે કદાચ, કેમ લાગે?
બરોબર છે.
30 દિવસ,
ના ના, બસ 20-25 દિવસ કે 30 દિવસ એટલા લેશે.
હા, બસ બસ, વધી વધીને 30 દિવસ.
હા, એટલે એક મહિનો કદાચ લેશે, કારણ કે આ ગયા વર્ષે આપણે જેટલું શ્રાવણ મહિના વાવેતર કર્યું હતું તો જનરલી 50-55 દિવસે પાકી હતી.
હા, એક મહિનો. હા, એટલે વધારે લે, કારણ કે
જેટલું વહેલું વાવેતર કર્યું એટલા દિવસ વધારે લે. પણ બીજું કે વધારે લે છે, પણ એમ ફ્લાવરિંગ અને ઉત્પાદનમાં પણ વધારે છે.
ઉત્પાદન વધી જાય ને.
આ ગયા વર્ષ કરતા આપણે જે બતાવતા હતા એની કરતા અત્યારે ઉત્પાદનમાં તમે જોઈ શકો તો એમાં પણ વધી જશે.
હા, વધી જાય. હા, વધી જાય.
તો ખેડૂત મિત્રો, અત્યારે આ ટાઈપનો બધા એમાં ફાલ છે. હવે આપણે હું તમને છે ને આમ એમને બતાવું આખામાં, જેથી કરીને ખ્યાલ આવે. એટલે કે લાગત છોડવાની અંદર એક જ સરખો ફાલ છે.
આ બહારની ઓઇલ લઈ ગયો ને એટલે તમને અનુકૂળ આવશે દેખાડવામાં. બહારથી હાલો ને,
તો હું એમાં શું છે, આપણે બહારની બતાવીને તમને કે બહારનું છે એટલે સારું છે. તો આપણે
બધે એવું અંદર બહાર.
એટલે આપણે અંદરથી બતાવતા હતા, બાકી જનરલી ખેડૂત મિત્રો તમે જોઈ શકો આ બહારની હોય છે.
એટલે એક કરવો નથી બતાવવાનો.
તો માંડવી નીકળી ગઈ, નકરી તુવેર હોય એમ થાય, માંડવી નીકળી ગઈ.
ના, નકરી તુવેર હોય તો માંડવી ઉપર તો ન આવે.
ન આવે એટલે ઈ આ છે ને કરાય. અને આમાં 4 કિલો જો તો આમાં ચાર આ એટલું વાવ્યું તો છીણા કેટલા જોઈ?